છકડાની સવારી કરે. ફ્રેન્ડ્સ, ખાઈ લો તમે ડોડા છે તો તમારે આખા વર્ષની હળદર અહીંયાથી જ થઈ જાય છે, જોઈ શકો છો તમે.
માડીની હેલ્પ કરી આલે.
હાલો અમે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે વજેપુરથી જાપ જવા માટે નીકળી ગયા છે.
વાહ, આ છે અમારું વજેપુરનું કોતડું. પુલ બનવાની કામગીરી ચાલુ છે. ચલો ચલો ભગો.
વિડીયો સારો લાગે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચતડિયા ફળિયામાં પુલની કામગીરી ચાલુ છે. છકડાની સવારી કરે.
તો ફ્રેન્ડ્સ, અમે બસ અને છકડાની સવારીનો સહારો લઈને ફાઇનલી પહોંચી ગયા છે જાબ.
બસ અહીંયા ઉતાર.
હેલો ફ્રેન્ડ્સ, અહીં જાબ સ્ટેશન પર વંદનાબેનની કટલરીની દુકાન છે. ત્યાં બધો બહેનોને લગતો કટલરીનો સામાન મળી રહેશે, સાડી પણ મળી જશે આપને અને કપડાની સિલાઈ પણ કરી આપશે, તો જરૂરથી મુલાકાત લેશો. હેલો ફ્રેન્ડ્સ, તો અમે પહોંચી ગયા છે મામાના ઘરે અને આ માડી બેઠી છે. જય પુરુષોત્તમ માડી.
હું માડી વારું છે ને? હે, માડીને લઈ જવાનું છે ને ખંભાત. આ હવે અમારે ડોડા ખાવાના છે. બહુ બધા છે. આ રશ્મિકા ડોડા હેકે છે. બાજુ પાણી ગરમ થાય છે, બહુ ધુમાડો આવે છે. ડોડા ખાવા હોય ને તો ધુમાડો બેઠવો પડે એવું હોય.
પડે. હા,
આ રહ્યું લીંબુ, આ રહી જો.
મારું
આ નિમેશ લીંબુ પાડે છે, બરાબર પાડજેલા, પાકા પાકા. ફ્રેન્ડ્સ, ખાઈ લો તમે ડોડા.
તમે ખાધા નહીં હોય, આ છે ડોડા.
દસ રૂપિયા ડોડા આયા, ડોડા. કેટલા રૂપિયા? દસ રૂપિયા. ના ના, અમે એક રૂપિયા નહીં આપ્યા. તો ફ્રેન્ડ્સ, આ બધી ગાયો બાંધેલી છે. અત્યારે દિવસ છે તો બહારની સાઈડ બાંધેલી છે ગાય. તો ફ્રેન્ડ્સ, અમે અમે મામા રમણ મામાના ઘરે આવી ગયેલા છે. ઉપરના માળે ચરીને જોઈએ છે.
કૂવો છે ને, એમાં તો ઉપર જ પાણી.
વાવ, આખો કૂવો ભરાઈ ગયેલો છે.
હા,
જો ફ્રેન્ડ્સ, કાકા ચારો લઈને જાય છે.
કાર્તિક, કાર્તિક આર્યન, કેવું છે? સારું છે. આખી કોતડીમાં પાણી જ જાય છે, રોડ તો દેખાતો જ નહીં, પડું લાગી જાય એમ.
બડાવાલા ટ્રેક્ટર, પિકઅપ.
આ બડાવાલા ટ્રેક્ટર છે અને પેલી બાજુ એક પિકઅપ છે ને આ બાજુ કઈ છે બીજી
નાની આ બાજુ વાળી પિકઅપ અને પેલી બાજુ વાળું બડા હાથી.
ગાડી જીરી હણિયા લેવા એટલી રી દેખાય. આ ઘરની બાજુનો ભાગ છે ને ત્યાં મકાઈ કરેલી છે. કેટલો સરસ વાદળ દેખાય છે.
હા
આ સોલર પ્લેટ છે.
હા, એટલે છે ને પેલું.
ક્યાં છે ગોડાઉન? અચ્છા, ઓ આ સ્વામિનારાયણ ફરાસખાનાનું ગોડાઉન છે.
આ પેલું મંડપનું સામાન
મિત્રો, તમારે મંડપની જરૂર હોય, કોઈ પણ ફરાસખાનાને લગતી વસ્તુની જરૂર હોય તો રમણભાઈનો કોન્ટેક્ટ કરવો. પાણી દેખો, યે આ કૂવો છે, કૂવો.
બહુ ઊંડો છે.
ઓ
હા,
તો દેખ કેટલી ડાઈ થી જી ને તે હજુ ઘણું કામ કરે ને હાવ થાકતી હો ને. હા, પાછી આ હું લાકડા લેવા આવી રહી, ફણિયા લેવા. મમ્મીઓને મદદ કરી, એટલે ત્રણ ત્રણ મામી છે તેઓ ઘણું કામ કરે,
તેવું કામ કરવાનું બરોબર.
બરોબર. એટલે ટણકા રેવાય.
ત્યાં કરીને તો પછી પાપ
માડીના ચપ્પલ કેટલા મસ્ત છે.
ચલો ડોળા કેવા છે.
આ મકાઈ છે, મકાઈ દેખો. આ દેખો મિત્રો, પાઇપો કેટલી બધી છે. ઘરના કુવામાંથી ખેતરમાં પાણી લઈ જવું હોય તે માટે આ પાઇપનો ઉપયોગ કરવામાં આવે. કેટલી બધી પાઇપો
તમે તો દેખી છો નહીં. હાય,
દેખેલો હોવાની હોય તો દેખેલો.
આ હળદર છે નહીં માડી?
ઓ વાવ, હળદર.
હા,
શાક બનાવવાનું હોય ત્યારે હળદરની જરૂર પડે ત્યારે તમે દુકાને જાઓ, ત્યારે અહીંયા અહીંયા તો ખેતરમાં જ હળદર હોય છે, તો તમારે આખા વર્ષની હળદર અહીંયાથી જ થઈ જાય છે. જોઈ શકો છો તમે. અમારે ખેડૂતોને દુકાનની વધુ જરૂર. આ છે પપૈયા, જુઓ નાના નાના છે પણ હજી મોટા થશે ત્યારે મજા આવશે ખાવાની.
પપૈયા, વાહ, મોટા થશે હમણાં.
મિત્રો, આ જુઓ મકાઈના મૂસિયા ને એની આ મૂસો બનાવીને અમે રમતા હતા નાના હતા ને ત્યારે. કેવું લાગે છે, સરસ છે.
હા,
જાઓ તુજે ભી મૂસિયા બનાવું,
તારે શું જોઈએ છે?
સિદ્ધુ મૂસેવાલા બનાવું. સે નીલ भी बन गया सिद्धू मूसेवाला। देखો ફૂલ, આ ફૂલ નથી, ઘાસ છે.
ફૂલ નથી.
આને ખોડ કહેવાય, જે પાકને નુકસાનકારક છે.
કોણ
તેલ માડીને થોડા મેં કેમ તે હા થોડા કાઢી આલે, એટલે વહરાત પડે ને એટલે આમ તાપ હમણાં નીકળ્યો છે ને તો હુકવી
માડીની હેલ્પ કરી આલે. હા
સુકાતા કરે.
દેવાના.
હા, તમને થાય એટલું જ કરો, બધું નહીં.
હા, ના ના બધું થાય, અમે તો ખેડૂત પુત્ર છે, બધું કામ કરી શકીએ છીએ.
હા, એટલે આ લીલા હોય ને.
આટલા લેવા, વધારે નહીં લેવા. ચાલો, અમે હવે શું લાકડા લઈ લીધા છે.
હા, એમ જવાનું.
હાવ માડી એમ કે છે કે ખાઈને જ જાવ તે હાવ. રશ્મિકા ખાવાનું બનાવે તે ખાઈ છે.
હા, અહીંયા મૂકી દીધા.
મામી, જે પૂછો હમણાં જ. હા, કલાક થયો.
બળદ નહીં રાખતા કાઢ નાખે.
તો આ અમારા,
અરે દાદીમાં છે, દાદીમાં.
હા હા,
તો તમારે ત્યાં કેટલી પાડી હોય
આપણે તો અહીં એક જ છે.
ગાય કેટલી છે?
અને ગાયો ગાયો કેટલી છે?
ગાય?
ગાયો હમણાં તેનું દૂધ ચાલે, બીજું અમે ખાલી છે.
દૂધ ચાલે છે કેટલી? બીજી ચાર પાંચ ત્રણ.
બીજું તેણ.
તો આ બચ્ચા એમના છે?
હા,
કેટલું થઈ જાય છે અઠવાડિયે દૂધ?
અઠવાડિયે દૂધ સાંજે સો સાત લીટર, સવારે સાત લીટર એવી રીતે જાય.
હા
દસ દિવસનો પગાર કેટલો? દસ એક હજાર આવે દસ દિવસમાં.
હવે.
મિત્રો, દસ હજાર તમારે દૂધમાં કમાણી થતી હોય તો પછી તમે વિચાર કરો કે મહિનાના ત્રીસ હજાર, તો આપણે નોકરી, નાની મોટી નોકરી હોય તો મૂકીને ખેતીવાડી કરાય.
હા, ખેતી આ ધંધો સારો છે.
હા
હા, માટે આ કેટલી બધી મહેનત કરવી પડે. આ ચારો વાઢવાનો, મચ્છર કઢાવી કઢાવી.
હા, રોજ સવારે ઉઠીને ચારો લાવવાનો, પછી ગાયોને નવડાવવાનું, એવું બહુ કામ કરવું પડે.
અહીંયા તબેલો છે. પછી સાંજ પડશે ત્યારે એમને ચાર વાગે અંદર લઈ આવવામાં આવશે. આ છે દૂધના ડબલા, તમે જોઈ શકો છો કેટલા બધા છે. એટલું બધું અહીંયા કેટલી ચોખ્ખાઈ છે.
હા, અહીંયા રોજ સાફ કરવાનો, રોજ સાફ કરવાનો.
ગાયને ભેંસ બાંધવામાં આવે છે છતાં અહીંયા સ્પેશિયલ ગાય ભેંસને ચારવા માટે એક રે બનાવ્યો છે, ત્યાં ઘાસચારો નાખવાનો, તેથી બગાડ થાય નહીં.
પછી એ ગાયોમાંથી ટ્રેક્ટર લઈ આયા, ગાયોનું દૂધ વેચી વેચીને.
ગાયો દૂધ ભરી ભરી.
હા, હવે એ પણ ખેતીમાં ઉપયોગમાં આવે છે.
કેપ્ટન. હા, મેં ઓપનિંગ કરું એની. અને this is eight eight generation tractor, it's new tractor.
Eight generation eight G નું ટ્રેક્ટર.
હાવ કરી મેં પણ મરી ગયા હાવ.
આ મિત્રો તમે જોઈ શકો છો કારેલા, પછી ચોળી છે. બધા રાત્રે માર્કેટમાં લઈ જશે, બરોડા માર્કેટમાં. તો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધા છે કારેલા, હવે ખંભાતજીને બનાવવાના છે. બાય ચીકુ, અમે તો અહીંયા રહેવાના.
મામા નીલનો ફોટો પાડી રહ્યા છે અને હવે અમે પહોંચી ગયા છે જાબ. આજે ગણેશ ઉત્સવનો લાસ્ટ ડે છે, તો આપણે ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે જવાનું છે. અહીં બધા ગરબા રમી રહ્યા છે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે.